Hello friends, Harshna Kitchen મેનુમાં તમારું સ્વાગત છે. આપણે ઘરમાં ઘણી વખત કર્ડ રાઈસ એટલે કે દહીંવાળો ભાત બનાવીને ખાતા હોઈએ છીએ. તો કર્ડ રાઈસ બનાવવા માટે વધેલો ભાત હોય તેનો બનાવતા હોઈએ અથવા તેના માટે સ્પેશિયલ ભાત બનાવતા હોઈએ છીએ. તો જ્યારે ઘરમાં ભાત વધેલો ના હોય અને આ બધી માથાકૂટ ના કરવી હોય તો આજના સ્પેશિયલ મેનુમાં એવી જ એક રેસીપી બનાવીશું. તો હવે આ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો આજના સ્પેશિયલ મેનુમાં દહીંવાળા ભાતની જગ્યા ઉપર દહીંવાળા પૌવા બનાવીશું અને તે પણ એમાં થોડો મસાલો ઉમેરીને બનાવીશું, જેથી ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આ રેસીપી બનાવવા માટે એક નાની વાડકી જેટલા પૌવાને મેં પહેલેથી જ પલાળી લીધા હતા અને પૌવા એકદમ છૂટા છૂટા થાય ત્યાં સુધી એને રાખી મૂકીશું. ને હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો પૌવા એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. આવી જ રીતે પૌવા એકદમ છૂટા બનવા જોઈએ. હવે આ પૌવાને આપણે બાજુ પર મૂકી દઈશું. ત્યાર પછી મેં અહીંયા એક વાડકી જેટલું દહીં લીધું છે અને પૌવાની થિકનેસ તમારે જે પ્રમાણે રાખવાની હોય તે પ્રમાણે તમારે દહીંનો ઉપયોગ કરવાનો છે. હવે પૌવાને આપણે એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. પછી જે એક વાડકી દહીં લીધું છે એ બધા દહીંને આપણે પૌવામાં ઉમેરી દઈશું, પરંતુ તમને જે પ્રમાણે જરૂર લાગે તે પ્રમાણે તમારે ઉમેરતા જવાનું છે. એકી સાથે બધું દહીં ઉમેરી દેવાનું નથી. અને આ કર્ડ પૌવા બનાવવા માટે આપણે મોળા દહીંનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી આપણે દહીં અને પૌવાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો મેં દહીં અને પૌવાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધા છે અને મેં આની થિકનેસ આટલી જ રાખી છે. તમારે થોડું પાતળું રાખવું હોય તો તમે રાખી શકો છો. ત્યાર પછી એમાં થોડા ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી લઈશું અને થોડા ઝીણા સમારેલા ગાજર ઉમેરી લઈશું. પછી એના ઉપર થોડી ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું. હવે એમાં અડધી ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરી લઈશું. ત્યાર પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે આ બધા મસાલા અને શાકભાજીને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને તમને જે શાકભાજી પસંદ હોય તે તમે આમાં ઉમેરી શકો છો. તમને એવું લાગતું હશે કે આ તો એકદમ સિમ્પલ બનાવ્યો છે, એમાં મરચું, ગરમ મસાલો એવું તો કંઈ જ નથી ઉમેર્યું, પરંતુ એ બધું આપણે એનો વઘાર રેડી કરીશું ત્યારે ઉમેરીશું. અને હવે તમે જોઈ શકો છો બધા વેજીસ અને મસાલા મેં મિક્સ કરી લીધા છે. તો ત્યાર પછી આપણે એનો વઘાર રેડી કરી લઈશું. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી એમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને એને ક્રેકલ થવા દઈશું. અને પછી એમાં પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી લઈશું. હવે એક નાની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે, તો એ ઝીણી સમારેલી ડુંગળી તેલમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાતળી લઈશું.
પછી એમાં છથી સાત જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું, જેના લઈને ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે ડુંગળી થોડી હલકી ગુલાબી રંગની થઈ ગઈ છે. ત્યાર પછી અડધા ટામેટાને મેં ઝીણું સમારી લીધું છે, તો એ ઝીણું સમારેલું ટામેટું પણ ઉમેરી લઈશું અને એમાંથી પાણી બધું બળી જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને સાતળી લઈશું. અને હવે એમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. અને આ બંનેને આપણે એકદમ વધારે પડતા કૂક નથી કરવાના, થોડા અધકચરા જ કૂક કરીશું. હવે આ બધું અધકચરું કૂક થઈ ગયું છે તો એમાં મસાલા ઉમેરીશું. તો પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું. પછી એમાં પાંચ ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. પછી એમાં પાંચ ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું અને તમે તીખું જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું રહેશે. પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું અને હવે આ બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો મસાલા મિક્સ તો થઈ ગયા છે, પરંતુ એકદમ પરફેક્ટ કૂક નથી થઈ ગયા અને એને આપણે વધારે કૂક કરવા માટે જશું તો મસાલા બળી જશે. એટલા માટે એમાં પાંચથી છ ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું અને ત્યાર પછી એને પાણી બળી જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી કૂક થવા દઈશું. આવી રીતે કૂક કરવાથી મસાલા બળી પણ નહીં જશે અને એના ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો મસાલામાંથી બધું પાણી બળી ગયું છે અને એમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે કે આપણો દહીં પૌવા માટેનો આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે આપણા આ કર્ડ પૌવા અને મસાલો બંને બનીને તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે એને સર્વ કરી લઈશું. હવે એને સર્વ કરવા માટે એક પ્લેટ લઈશું અને એ પ્લેટમાં આપણે દહીં અને વેજીસવાળા પૌવાને જે પ્રમાણે જરૂર હોય તે પ્રમાણે મૂકી દઈશું. હવે મેં અહીંયા અડધા જ દહીંવાળા પૌવા પ્લેટમાં સર્વ કર્યા છે. ત્યાર પછી અહીંયા જે મેં વઘાર એટલે કે મસાલો બનાવીને તૈયાર કર્યો હતો એમાંથી અડધો મસાલો આપણે આ પૌવાની ઉપર મૂકી દઈશું. હવે મેં અહીંયા આ કર્ડ પૌવાને ઉપરથી મસાલો મૂક્યો છે અને એવી રીતે સર્વ કર્યું છે અને તેની જગ્યા ઉપર તમે બંનેને મિક્સ કરી અને ત્યાર પછી પણ તમે એને સર્વ કરી શકો છો. હવે એના ઉપર ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને તમે જોઈ શકો છો આપણી કર્ડ પૌવાની ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે કર્ડ રાઈસ તો ઘણી વખત બનાવીને ખાતા હોઈએ છીએ અને જ્યારે ઘરમાં ભાત બચેલો ના હોય અને તમારે કર્ડ રાઈસ ખાવાનું મન થાય તો તમે આવી રીતે કર્ડ પૌવા બનાવીને ખાઈ શકો છો અને આ રેસીપી સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. આ મસાલા કર્ડ પૌવાની રેસીપી એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને સાથે સાથે સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો તમે પણ આવી જ રીતે કર્ડ પૌવાની રેસીપી તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.